નાસ્તો પણ કરી શકો છો. અહીંયા નાસ્તાની પણ ઘણી બધી દુકાનો આવેલી છે. આપણે રોપવેમાં બેસી ગયા છીએ અને નીચે તરફ જઈ રહ્યા છીએ. નીચે જે રસ્તો દેખાય છે એ ચાલીને જવાનો રસ્તો છે. જેમને ઉડન ખટોલામાં ના જવું હોય એ ચાલીને જઈ શકે છે. આપણે 5થી 7 મિનિટમાં આપણે નીચે જે સ્ટેશન આવેલું છે ત્યાં પહોંચી જઈશું.